રોટરી સેવાદળ ગઢ દ્વારા આયોજિત સ્વર્ગસ્થ કેશરદેવી પ્રભુદયાલ ખંડેલવાલ પરિવાર દ્વારા પાલનપુર અમદાવાદ હાઈવે અક્ષત બંગલોજ ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જરૂરિયાતમંદ પરિવારની તેમજ જેના મા બાપ ન હોય તેવી અઢાર દીકરીઓને શોધી તેમના સમૂહ લગ્ન કરાવવામાં આવ્યા હતા. તેમજ આવતા વર્ષે પણ આ પ્રકારે આયોજન કરવા માટે દાતાઓ દ્વારા દાનની સરવાણી વહાવવામાં આવી હતી. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી એમજે દવે, પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ક્રેડિટ એસોસિએશનના પ્રમુખ અને અક્ષત ગ્રુપના મહેશભાઈ પટેલ, દયાળપુરી બાપુ તેમજ રોટરી ક્લબના ચેરમેન અશોકભાઈ ખંડેલવાલ, રજનીકાંત જોશી, પ્રમુખ નાગજીભાઈ કરેણ, મંત્રી અશોકભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કન્યા અને વરપક્ષના પરિવારજનો તેમજ સેવાભાવી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પાલનપુર ખાતે રોટરી સેવાદળ ગઢ અને ખંડેલવાલ પરિવાર દ્વારા એવા સમાજના અંતિમ વર્ગમાં રહેલા પરિવારોનું સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન હતું.
મંચસ્થ બિરાજમાન પરમ પૂજ્ય ગુરુદેવશ્રીઓ, આમંત્રિત મહેમાનશ્રીઓ, લગ્નમાં જોડાયેલા તમામ તમામ નવ દંપતીઓ, આમંત્રિત મહેમાનો, સર્વેનું ખંડેલવાલ પરિવાર વતીથી આપ સૌનો અહીંયા હાર્દિક સ્વાગત.
ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉત્સાહવાળા વાતાવરણની અંદર અત્યારે આ સર્વ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો અને આ આખો જ જે કોન્સેપ્ટ છે, જે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનો, એનું આ વર્ષે તો અઢાર યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા, પરંતુ અત્યારે ને અત્યારે જ આને જ આજે ને આજે આવતા વર્ષના દાતાઓ પણ મન મૂકી અને આખા આવતા વર્ષે પણ ખૂબ જ મોટી સંખ્યાની અંદર આ સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન થાય તે માટે ખૂબ જ ઉત્સાહ બતાવ્યો છે.
મિત્રો, લાસ્ટ દસ વર્ષ પહેલા એક વિચાર આવ્યો હતો કે આપણે એક સર્વજાતિ સમૂહ લગ્નનું આયોજન કરીએ, પણ દસ વર્ષ પહેલા અમે આ કાર્યક્રમ નથી કરી શક્યા અને મા જગદંબાને પ્રાર્થના કરી કે અમને એટલું કાબિલ બનાવજે કે આ પ્રોગ્રામ અમારા પરિવાર થકી થાય. આ પ્રોગ્રામ જે છે એ અમારા પરિવારથી.
માટે એ સર્વે દાતાઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
अनाथ
रोटरी सेवा दल गढ़ आयोजित स्वर्गीय केसर देवी प्रभुदयाल खंडेलवाल परिवार द्वारा आ- आयोजित ये सर्वज्ञाति समूह लगन का आयोजन किया गया है।
जिसके माँ बाप बिना की लड़कियों का शादी करके अपने जीवन को पुण्य को उत्पादन किया है, हम उनको खूब खूब साधुवाद देते हैं।
जो आयोजन किया है वो हमारे परिवार की तरफ से किया है। इसमें जो जो भी अपनी यहाँ कन्या है वो बेचारी बहुत ही नीड, जिनको ज़रूरत थी, ऐसी कन्याओं का हम लोगों ने यहाँ नौ दंपतियों की शादी यहाँ की गई है और ये हमारे परिवार के द्वारा आयोजन किया गया है।
शादी तो बहुत जगह पे होती है, बहुत सारे समूह लग्न भी होते हैं, मगर ये जो समूह लग्न ऐसा है
इसने किसके अंदर रोटरी सेवा दल गढ़ ने ज़बरदस्त मेहनत की है और हमारा परिवार ने ज़बरदस्त सहयोग देके ये पूरे आयोजन को किया गया है।
परिवार में एक पण व्यक्ति नहीं ऐसे।
આજનો દિવસ અ, ગઢ રોટરી સેવાદળ માટે ખૂબ જ અવિસ્મરણીય અને આનંદદાયક છે. આમાં અ, આજે અમને આખી રોટરી સેવાદળ પરિવારને ખૂબ જ ખુશી છે કે અમારો જે ડ્રીમ પ્રોજેક્ટ હતો, જે છેલ્લા દસ વર્ષથી અમે કરવા જઈ રહ્યા હતા, જે અ, અ, સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનો જે પ્રોજેક્ટ હતો, જે આજે ખૂબ સફળ રીતે પાર પાડવામાં આવે છે. આજે સર્વ જ્ઞાતીય અ, સમાજની અ, આ અંદાજે અઢાર જેટલી દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે, એ વાતની અમને સર્વને ખૂબ જ ખુશી છે. અને આ તબક્કે આજે સર્વજ્ઞાતીય સમાજના લગ્ન માટેનો જે તમામ ખર્ચ છે એ અમારા દાતાશ્રી સ્વ કેસરદેવી પ્રભુદયાલ ખંડેલવાલ પરત તરફ- પરિવાર તરફથી જ આપવામાં આવ્યો છે. તો આ તબક્કે એમને પણ અમે ખૂબ ખૂબ શુભ- શુભેચ્છાઓ પાઠવીએ છીએ. શબ્દોમાં વર્ણન કરું તો આજે અમારા આ પ્રસંગને જોઈને ઘણા બધા દાતાઓ અમારા ઉપર વરસી પડ્યા છે, તૂટી પડ્યા છે, જેમાં ગેમરભાઈ ચેલાભાઈ ભૂતળિયા, ભીખાભાઈ ચેલાભાઈ કણેર, હસ્તે વિજયભાઈ ભીખાભાઈ કણેર દ્વારા પાંચ લાખ ને એકાવન હજારનું અ, અ, રોકડ દાન જાહેર કરવામાં આવ્યું છે. તેમજ એવા જ અમારા અક્ષત ગ્રુપના મહેશભાઈ પટેલ, એ એમને પણ પાંચ લાખ એકાવન હજારનું માતબર અ, દાન અહીંયા અમારા સર્વજ્ઞાતીય જે પ્રોજેક્ટ છે એને આપવામાં આવ્યું છે. તો આ તબક્કે આપ અ, સર્વે અહીંયા પધાર્યા અને અમા- અમારા આમંત્રણને માન આપીને અહીંયા આપી હાજરી આપી એ બદલ અ, ગઢ રોટરી સેવાદળ પરિવાર આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે.